નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે વીસ માર્ચ બે હજાર પચીસ, આ દિવસે આજે એક ગૌણ સેવાનો પ્રશ્નપત્ર હતો, રિસર્ચ આસિસ્ટન્ટ અને સ્ટેટિસ્ટિકલ આસિસ્ટન્ટનો આર એસ નો પેપર હતો. સો આજનો જે આ પ્રશ્નપત્ર છે એમાં ટોટલ એપ્રોક્સિમેટલી દસ માર્કનું કરંટ અફેર એ લોકો પૂછવાના હતા અને એક્ઝેક્ટ લગભગ દસ ક્વેશ્ચન છે આમાં કરંટ અફેરના એ લોકોએ પૂછેલા છે. ઓકે, હવે એમાંથી આપણા કરંટ અફેરમાંથી કેટલા હતા એ હું તમને પ્રૂફ સાથે, સ્ક્રીનશોટ સાથે દેખાડું છું. ઓકે, તો વન બાય વન દરેક ક્વેશ્ચન તમારી સામે સ્ક્રીન ઉપર આવતા જશે. કઈ ઈ બુકમાંથી કયા નંબરમાંથી કયો ક્વેશ્ચન હતો એ તમને દેખાશે. ઓકે, તો આ સાઈડ છે તમને પ્રૂફ આપેલા છે કે કઈ ઈ બુકનો કયો, કયા દિવસનો કયો ક્વેશ્ચન. ઈ બુક જે હોય છે આપણે એમાં દિવસ વાઇઝ કરંટ અફેર આપેલા હોય છે, તો એમાં કયા દિવસના ઓલામાં તમારે જોવાનું છે તમને દિવસનું નામ આપેલું છે, બરાબર? તો એ પ્રમાણે છે આપણે બધું અહીંયા ડેટા મૂકેલો છે. ઓકે, અને તમે જે તે દિવસનો વિડીયો હમણાંથી મેં ઘણા પ્રાઇવેટ કર્યા છે. ઓકે, કેમ કે વ્યૂઝ ઓછા હોય એવા બધા વિડીયો છે હું પ્રાઇવેટ કરી દઉં છું. ઓકે, જે વિડીયોમાં પાંચસો થી ઓછા વ્યૂ હશે એ બધા વિડીયો પ્રાઇવેટ થઈ ગયેલા છે, જેમાં પાંચસો થી વધારે વ્યૂ હશે એ વિડીયો છે તમને દેખાશે. ઓકે, સો આ મેં મારી ટીમને કીધેલું છે કે જેમાં પાંચસો થી ઓછા વ્યૂ દેખાય એ વિડીયો છે બીજા દિવસે છે પ્રાઇવેટ કરી નાખવો. ઓકે, સો જે વિડીયો તમને જોવાની મજા ના આવતી હોય એ વિડીયો આપણે હવે બહુ આગળ દેખાડતા જ નથી. એટલે જે વિડીયોમાં પાંચસો થી ઓછા વ્યૂ હોય અત્યારે પાંચસો નો ટાર્ગેટ રાખ્યો છે, પછી આપણે હજાર નો ટાર્ગેટ રાખી દઈશું. ઓકે, સો જેમને ઈચ્છા છે બરાબર વિડીયો શેર કરતા રહેજો અને જોતા રહેજો. ઓકે, પાંચસો થી ઓછા વ્યૂ આવશે એટલે વિડીયો બીજે દિવસે પ્રાઇવેટ થઈ જશે. ચલો, તો એક નવી સિસ્ટમ આપણે શરૂ કરી છે. ચલો, તો હવે સૌથી પહેલો ક્વેશ્ચન છે છે એવો છે કે જીએસટી એને સૌથી પહેલો લાગુ કરનાર દેશ કયો હતો વિશ્વનો? જીએસટી સેવાને સૌથી પહેલી વખત લાગુ કરનાર દેશ હતો ફ્રાન્સ. એ વસ્તુ મેં જીએસટી દિવસ જ્યારે હતો પહેલી જુલાઈએ એ વખતે મેં તમને ભણાવેલું. એક જુલાઈએ જીએસટી દિવસ હોય છે. ઓકે, તો અહીંયા તમે જોવો છો જે તે દિવસના કરંટ અફેરની અંદર છે, જુલાઈ મહિનામાં બીજી તારીખે ક્વેશ્ચન કવર કરેલો છે. ઓકે, સૌથી પહેલો જીએસટી દિવસ આપણે અઢારમાં ઉજવ્યો છે. એક જુલાઈ સત્તર થી જીએસટી ભારતમાં લાગુ થયું છે. જીએસટી સંબંધિત બંધારણીય સુધારો પણ કીધેલો છે કે એકસો એકમાં બંધારણીય સુધારો છે. ઓકે, સો આ બધી વસ્તુઓ છે આપણે એ દિવસે સ્ટડી કરી હતી. સાથે સાથે એ પણ કીધું હતું કે જીએસટી ને લાગુ કરનાર વિશ્વનો સૌથી પહેલો દેશ હતો ફ્રાન્સ. ઓકે, તો એ બધી વસ્તુ આપણે વિડીયોમાં સ્ટડી કરી હતી. જો કદાચ આ વિડીયો અવેલેબલ હોય તો જોઈ લેવો. લગભગ મેં બહુ જૂના વિડીયો પ્રાઇવેટ નથી કર્યા, નવેમ્બરથી પ્રાઇવેટ કરવાનું શરૂ કર્યું છે. નવેમ્બરથી લઈ ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી સુધી એ બધું પ્રાઇવેટ કરવાનું શરૂ કર્યું છે. ઓકે, તો જૂના વિડીયો કદાચ અવેલેબલ હશે. ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે કે હાલમાં જ આ જે પેલો છે એકસો ને મહિલાઓને તેત્રીસ ટકા અનામત આપવાની જોગવાઈ દિલ્હી વિધાનસભા, લોકસભા, રાજ્યસભા અને વિધાનસભાની બેઠકોમાં. ઓકે, તો એ એકસો ને છ મો બંધારણીય સુધારો તો આ બંધારણની અંદર પણ આપણે કવર કરેલું છે. હવે જો બંધારણ આખો અલગ જ મેં વિષયથી ભણાવેલો છે, એટલે એની અંદર તો આ કાઉન્ટ કરવો હોય તો કરજો, પણ કરંટ અફેરમાં ભણાવેલું તો એ બહુ જૂનું હતું. તો આ બંધારણની દ્રષ્ટિએ પ્રશ્ન પૂછ્યો હોય એવું લાગે છે, કરંટ અફેરની દ્રષ્ટિએ હોય એવું લાગતું નથી. પરંતુ એ કરંટ અફેરમાં પણ આપણે કવર કર્યો તો બહુ જૂનો ટોપિક છે, બરાબર. એ ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં એક ક્વેશ્ચન આપણે સ્ટડી કરાવેલો હતો, નારી શક્તિ વંદન અધિનિયમ. એ પ્રમાણે આપણે સ્ટડી કર્યું હતું અને એ પ્રમાણે એક તૃતીયાંશ એટલે કે તેત્રીસ ટકા મહિલાઓને આરક્ષણ આપવાની જાહેરાત કરી હતી એમાં, બરાબર. તો એકસો ને છ મો બંધારણ સુધારો હતો જેના અંતર્ગત છે આ મહિલાઓને અનામત મળવાનું હતું. ઓકે, તો એમાં ડિટેલમાં ચર્ચા કરી હતી એ ક્વેશ્ચન ઉપર. એ ઓક્ટોબર ત્રેવીસ નો ક્વેશ્ચન છે. સો કરંટ અફેરમાં પણ કાઉન્ટ કરવો હોય તો કરાય અને બાકી બંધારણમાં કાઉન્ટ કરવો હોય તો પણ કરાય. બંધારણમાં બંધારણ સુધારાના ટોપિકમાં આપણે અલગથી એ વસ્તુ ભણાવેલું જ છે. ક્લિયર? ચાલો, વિશ્વ શાંતિ કેન્દ્ર આ રામનાથ કોવિંદે કયા શહેરમાંથી ઉદ્ઘાટન કર્યું એવો ક્વેશ્ચન હતો, તો ગુરુગ્રામ હરિયાણામાંથી ઉદ્ઘાટન કર્યું છે. તો આ અહીંયા એ જ ક્વેશ્ચન છે. જુઓ, વિશ્વ શાંતિ કેન્દ્રનું ઉદ્ઘાટન, ભારતમાં સૌથી પહેલું વિશ્વ શાંતિ કેન્દ્ર ખુલશે, ક્યાં ખુલશે? ગુરુગ્રામ હરિયાણા, બરાબર. પાંચ માર્ચનો ક્વેશ્ચન છે, માર્ચ મહિનાનો પહેલો વીકનો અંક, બરાબર, એમાં જોઈ લેજો. અથવા તો પહેલી માર્ચનો વીડિયો અવેલેબલ હશે, એમાં કદાચ પાંચસોથી વધારે વ્યૂ હોય તો તો એમાં પણ તમે જોઈ શકો છો. ઓકે, ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ કયા સ્થળેથી આઈએનએસ નિર્દેશક જહાજ છે એને નૌસેનામાં સામેલ કરવામાં આવ્યું છે? ટૂંકમાં આઈએનએસ નિર્દેશક સામેલ થયો, ક્યાંથી થયું હતું? તો કે વિશાખાપટ્ટનમમાંથી. એ વસ્તુ આપણે સ્ટડી કરી હતી ત્રેવીસમી ડિસેમ્બરના વિડીયોમાં. ઓકે, અથવા તો તમે ડિસેમ્બર ચોવીસની ઈ બુક જોઈ શકો છો, એમાં પણ તમને ત્રેવીસ તારીખમાં તમને આ ક્વેશ્ચન જોવા મળશે આઈએનએસ નિર્દેશક વાળો. ડિટેલમાં આપણે કવર કરાવેલું છે. જે રીતે હું કરંટ અફેર કવર કરાવું છું એ આખી જ સ્લાઇડનો સ્ક્રીનશોટ છે અહીંયા તમારી સામે, સો એ તમે જોઈ શકો છો. ઓકે, એમાં એ પણ કીધેલું હતું કે સૌથી પહેલું જે સર્વે વેસલ જહાજ હતું એ સંધાયક હતું, બીજું હતું એનું નામ હતું નિર્દેશક, વિશાખાપટ્ટનમમાંથી કમિશન થયું છે. કોણ જહાજ બનાવે છે એ પણ કીધું હતું તમને કે Garden Reach Ship Builder Engineers Limited બનાવે છે. તો એ બધું આપણે એ વિડીયોમાં સ્ટડી કર્યું હતું. ઓકે, બાકી ત્રીજું ચોથું જહાજ પણ કીધું છે ઈક્ષક અને સંશોધક, તો એ બધું આપણે ઓલરેડી સ્ટડી કરેલું જ છે. જસ્ટ ખાલી તમારી સામે સ્ક્રીનશોટ મૂક્યો છે જેથી તમને આઈડિયા આવે કે આપણામાંથી જ પૂછાયું છે. ઓકે, જે લોકોએ લીધો છે એ લોકો કોમેન્ટ કરજો પૂછાણું જ કે નહીં હો, બરાબર. ચલો, અહીંયા ડેટા પ્રોટેક્શન ડે કીધું છે, મેં ડેટા પ્રાઇવેસી ડે તરીકે જ આ દિવસ ઉજવાય છે. અહીંયા તમે ઇમેજમાં પણ જોવો છો, અઠ્યાવીસમી જાન્યુઆરીએ ઉજવાય છે, બરાબર. પછી પાછળથી એ લોકોએ કીધું છે કે ડેટા પ્રાઇવસી અને પ્રોટેક્શન અંગે જાગૃત કરવા માટે. સો એટલી ખબર પડવી જોઈએ કે આ અઠ્યાવીસ તારીખે જ આવે. ઓકે, એ લોકોએ પ્રોટેક્શન શબ્દ વાપર્યો છે, આપણે પ્રાઇવેસી વાપર્યું છે, બરાબર. સો એટલો ફરક છે. તો આ પણ અઠ્યાવીસ તારીખે જ ઉજવાય છે, અઠ્યાવીસમી જાન્યુઆરી. ઓકે, તો ઓપ્શન ડી જવાબ આવશે આની અંદર પણ, અને અઠ્યાવીસ તારીખના વિડીયોમાં જ કવર થયેલું છે, જાન્યુઆરી પચીસનું જોઈ લેવું તમારે.
શું જોવાનું છે? જાન્યુઆરી બે હજાર પચીસની ઈ બુક જોવાની અથવા તો અઠ્યાવીસ જાન્યુઆરીનો વીડિયો જોવાનો. ક્લિયર? ચાલો, બાકી તમારે કરંટ અફેરના કોર્સની પેઇડ પીડીએફ લેવી છે તમારે, તો તમારા માટે કેટલા કેટલા કોર્સિસ અવેલેબલ છે હું તમને જણાવું. જો તમારે એપ્લિકેશનમાંથી પીડીએફ વાંચવી છે, તમારે ડાઉનલોડ કરીને પ્રિન્ટ નથી કાઢવી, તો તમારે આ બસો નવ્વાણું વાળો કોર્સ લેવાનો છે. ઓકે, તો આના અંતર્ગત તમને એપ્લિકેશનમાંથી પીડીએફ વાંચવાની, ટેસ્ટ આપવાની ફેસિલિટી મળશે. કન્ટેન્ટ જે એમાં છે એ જ કન્ટેન્ટ આમાં છે. આમાં ફરક એટલો છે ચૌદસો નવ્વાણું વાળામાં, આમાં તમે ડાઉનલોડ કરીને પ્રિન્ટ કાઢી શકશો. શું કરી શકશો? પીડીએફ ને ડાઉનલોડ કરી પ્રિન્ટ કાઢી શકાશે. ડિસ્કાઉન્ટ કૂપન દરેક કોર્સની અંદર આપ્યા હોય તો એમાં તમને એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળશે, બરાબર? અહીંયા પણ તમે જોવો છો ડિસ્કાઉન્ટ કૂપન તમને એક્સ્ટ્રા દેખાતા હોય તો એમાં તમે એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ લઈ શકો છો. ઓકે, તો એમાં ક્લિક કરશો પછી તમને ડિસ્કાઉન્ટ મળશે, પછી પેમેન્ટ કરવાનું. ઓકે, તો ચૌદસો નવ્વાણું વાળો જે કોર્સ છે, ઓકે, એમાં તમને પીડીએફ ને ડાઉનલોડ કરી પ્રિન્ટ કાઢવાની ફેસિલિટી મળશે અને આમાં છે તમારે એપ્લિકેશનમાંથી જ વાંચવાની રહેશે બસો નવ્વાણું વાળા કોર્સમાં. બસો નવ્વાણું અને ચૌદસો નવ્વાણું વાળો કોર્સ બંનેમાં કન્ટેન્ટ છે કેવું હશે? ઇક્વલ હશે, સિમિલર હશે, બરાબર? જે કન્ટેન્ટ આમાં અપલોડ થાય એ જ આમાં અપલોડ થાય, ખાલી એક ફીચર વધારાનું મળે છે, પ્રિન્ટ ડાઉનલોડ કરીને પ્રિન્ટ કાઢવાનું. તમારા ખર્ચે ડાઉનલોડ કરી પ્રિન્ટ કાઢવાની રહેશે. તમારે હાર્ડ કોપી ઘરે મંગાવવી છે સાહેબ, તો તમે આ કોર્સ લઈ શકો છો છસો ને નવ્વાણું વાળો. આમાં કેટલા મહિનાથી કેટલા મહિનાની પીડીએફ આવશે? તો કે નવેમ્બર ચોવીસ થી પીડીએફ આવશે. ક્યાં સુધીની આવશે? તો કે ફેબ્રુઆરી બે હજાર ચોવીસ પચીસ સુધીની પીડીએફ તમને મળશે. નવેમ્બર ચોવીસ થી ચાર મહિનાની ટૂંકમાં પીડીએફ આવશે, નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી. ઓકે, આ ચાર મહિનાની પીડીએફ તમારા ઘરે આવી જશે કુરિયરમાં. ઓકે, કેટલા રૂપિયામાં? છસો ને નવ્વાણું રૂપિયામાં. આમાં પણ ડિસ્કાઉન્ટ કૂપન દેખાય તો ડિસ્કાઉન્ટ લઈ શકાય. ઓકે, તો એ વસ્તુ છે. તો આ ત્રણ કોર્સ ખાસ કરીને કરંટ અફેર માટે છે. તમારે છૂટક છૂટક મંગાવી છે તો બસો બસો રૂપિયાની પીડીએફ છે, તમે એની પ્રિન્ટ કોપી, હાર્ડ કોપી ઘરે મંગાવી શકો છો બસો બસો રૂપિયામાં. તમારે છૂટકથી કોઈ મહિનો સ્ટડી કરવો છે તો ઓગણપચાસ રૂપિયામાં તમે કોઈ પણ મહિનો તમે સ્ટડી કરી શકો છો. જાન્યુઆરી મહિનો સ્ટડી કરવો છે તો જાન્યુઆરી, ફેબ્રુઆરી કરવો હોય તો ફેબ્રુઆરી, બધી ફેસિલિટી આપેલી છે તમને, બરાબર? તો એમાં એપ્લિકેશનમાંથી વાંચવાનું રહેશે ઓગણપચાસ વાળામાં, આમાં હાર્ડ કોપી ઘરે આવશે બસો રૂપિયા વાળામાં. ક્લિયર? સો આટલા કોર્સિસ છે કરંટ અફેરના, જેમને જે લેવો હોય, જેમની અનુકૂળતા જે હોય એ પ્રમાણે કોર્સ લેવો. ઘણા ફોનમાંથી વાંચીને મજા આવતી હોય તો સસ્તું પડે, બસો નવ્વાણુંમાં પડે, બરાબર? ઘણાને પ્રિન્ટ કાઢવી છે ઘરે તો એકસો ચૌદસો નવ્વાણું વાળો લેવાનો. ઘરે હાર્ડ કોપી મંગાવી છે તો લિમિટેડ વસ્તુ છે, આમાં ચાર મહિનાની જ હાર્ડ કોપી આવશે, બરાબર? એનાથી વધારે હાર્ડ કોપીનો ઓપ્શન નથી રાખેલો. ઓકે, સો જેમને જે અનુકૂળ આવે એ લેવું. અને આમાં બીજી એક વસ્તુ કહી દઉં, આ જે કોર્સ છે એમાં માર્ચ મહિનો પૂરો થાય પછી અપડેટ કરી દેશું, એ સોફ્ટ કોપીમાં આવશે. માર્ચ મહિનો છે એ અપડેટ કરી દેશું આમાં, એ સોફ્ટ કોપીમાં આવશે. એટલે psi constable વાળાને માર્ચ મહિનાની પણ જરૂર હોય તો આમાં માર્ચ મહિનો સોફ્ટ કોપીમાં અપલોડ થશે. દરેક કોર્સ જે છે એમાં ટેસ્ટની ફેસિલિટી ફ્રીમાં અવેલેબલ જ છે. જેટલા પણ કરંટ અફેરના કોર્સિસ છે બધામાં ટેસ્ટ મળશે. તમારું ટેસ્ટથી મૂલ્યાંકન તમારે જાતે કરવું હોય તો કરી શકો છો. ઓકે, તો એ બધી વસ્તુ હતી. ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે, પ્રથમ ભારતની એઆઈ યુનિવર્સિટી એની સ્થાપના ક્યાં થઈ?
ઓકે, ભારતની સૌથી પહેલી એઆઈ યુનિવર્સિટી ક્યાં સ્થપાઈ? તો કે મહારાષ્ટ્રમાં સ્થપાઈ હતી. ઓકે, તો અહીં તમે જોવો છો ભારતની સૌથી પહેલી એઆઈ યુનિવર્સિટી ક્યાં સ્થપાઈ? મહારાષ્ટ્રમાં. કઈ તારીખનો ક્વેશ્ચન છે? આઠ ફેબ્રુઆરીનો ક્વેશ્ચન છે, જોઈ લેવું, બરાબર. તો આઠ ફેબ્રુઆરીના ક્વેશ્ચનમાંથી આ ક્વેશ્ચન પૂછાયેલો છે. ઓકે, અને મહારાષ્ટ્રની અંદર આ આવેલી છે. ક્યાં આવેલી છે? મહારાષ્ટ્રની અંદર આવેલી છે. ચલો, એના પછીનો સૌથી પહેલી મહિલા હોકી લીગ, બરાબર, આ પાંચ ફેબ્રુઆરીના ક્વેશ્ચનમાંથી છે. તો પાંચ ફેબ્રુઆરી ફેબ્રુઆરી પચીસની પીડીએફ જોઈ લેવી. ટાઇટલ કોણે જીત્યું છે, જીત્યું કોણે એવું ક્વેશ્ચન છે, આપણે બધું જ કવર કરાવેલું છે. ઝારખંડના રાંચી ખાતે આયોજન થયું હતું, સૌથી પહેલી આવૃત્તિ હતી અને ઓડિશા વોરિયરે જીતી. હરાવ્યું કોને એ પણ કીધું હતું, સુરમા હોકી ક્લબને હરાવ્યું હતું, બરાબર. તો આ બધી વસ્તુ આપણે ઓલરેડી સ્ટડી કરેલા છે. એઆઈ એક્શન સમિટ અથવા તો એઆઈ સમિટ એ ક્યાં યોજાઈ હતી? તો એ યોજાઈ હતી ફ્રાન્સના પેરિસમાં. ફ્રાન્સના પેરિસમાં યોજાઈ હતી. ભારતે સહ અધ્યક્ષતા કરી હતી મોદી સાહેબે. હવે પછીની બે હજાર છવ્વીસની ક્યાં થશે? એ થશે ભારતમાં, એ પણ મેં તમને જણાવેલું છે. ઓકે, તો ઘણી બધી વખત આ ક્વેશ્ચન છે રિવિઝન કરાવેલો છે. આ તો મારા કોઈ સ્ટુડન્ટનો ખોટો પડેલો હોય એવું મને નથી લાગતું, બરાબર. બરાક વેલી કયા રાજ્યમાં છે? જો આ એક છે ને બરાક વેલી કીધું છે અહીંયા, પણ મેં તમને બરાક નદીનું કીધું છે. બરાક નદી ત્યાં હોય, બરાબર, તો વેલી પણ ત્યાં જ હોય ને, બરાબર. તો બરાક નદી છે, બરાબર, એ આસામમાં છે એવું મેં વિડીયોમાં કીધું હતું. એ વિડીયો તમે જોજો સોળ તારીખનો, સોળ માર્ચનો, બરાબર. એમાં મેં વિડીયોમાં કીધું હતું. આજે નેશનલ વોટરવે સોળની વાત થતી હતી આપણે એ વખતે જલવાહક વાળો ટોપિક હતો, જલવાહક વાળો. તો એ ટોપિકમાં મેં તમને કીધું હતું કે ભાઈ આ લખીપુરથી ભંગા આ ક્યાં આવેલું છે, કયા રાજ્ય સાથે છે? તો કે આસામ રાજ્ય સાથે સંબંધિત છે. અને બરાક નદી કીધું હતું એ એ પણ ક્યાં હોય? તો કે આસામમાં. સો અહીંયા આન્સર આવશે આસામ. હમણાંનો જ ક્વેશ્ચન છે સોળ માર્ચ, બરાબર. સો ધ્યાન રાખવું. એટલે આમાં છેલ્લા દિવસ સુધી આપણા વિડીયો તો જોઈને જવાના જ છે. આ ક્વેશ્ચન પણ લગભગ મેં એકાદી એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે, લગભગ એસટીઆઈમાં હતો, એમાં જવાબ કોલ ઇન્ડિયા જ આવતો હતો. સો કંઈક એવોર્ડ કોલ ઇન્ડિયાને મળેલો હતો, તો એ ક્વેશ્ચન પણ મેં લગભગ કવર કરાવેલો જ હતો, પણ મને મળ્યો નહીં અત્યારે કે કયા કઈ પીડીએફમાંથી હતો, તો કઈ ઈ બુકમાંથી ક્વેશ્ચન હતો. સો જેમને મળતો હોય તો મને કહેજો કોમેન્ટ કરીને. આને હું અત્યારે મારામાંથી પૂછાયેલો એમાં ગણતો નથી, પણ મને યાદ છે એકાદી એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાયો હતો અને એમાં જવાબ કોલ ઇન્ડિયા જ આપણે આવતો હતો. સો આમાં પણ જવાબ કોલ ઇન્ડિયા જ છે. સો આ ક્વેશ્ચન કદાચ મેં કરાવેલો તો છે જ, પણ મને મળ્યો નહીં. કોઈને મળે તો કોમેન્ટ કરી દેજો કઈ ઈ બુકમાંથી હતો, બરાબર. ચાલો, તો આ સાથે વિડીયો તો વિરામ આપી દઈએ અને જોઈ શકો છો તમે કે આપણા કરંટ અફેરમાંથી કેવું કરંટ અફેર પૂછાય છે. ઓકે, તો આની પહેલા પણ હમણાં એક પરીક્ષા હતી, GPSC નો જનરલ સ્ટડીનો પેપર હતો, એમાં પણ લગભગ નવ્વાણું ટકા ક્વેશ્ચન છે આપણામાંથી હતા. પંચાણું નેવું થી પંચાણું ટકા ક્વેશ્ચન છે આપણામાંથી હતા. અહીંયા પણ આપણે એક ક્વેશ્ચનને બાદ કરીએ સો નવ ક્વેશ્ચન કરીએ. છેલ્લો ક્વેશ્ચન હું નથી પૂછાયેલો એવું જ ગણું છું. સો આમાં પણ આપણે છે મોસ્ટલી બધા કરંટ અફેર આપણામાંથી હતા એવું આપણે માની શકીએ. ઓકે, તો આટલી મહેનત કરું છું તમારી પાછળ, એક દિવસના લગભગ વીસ થી વધારે ક્વેશ્ચન તમને કરંટ અફેરના કરાવું છું. સો કોઈ કરંટ અફેરનો ક્વેશ્ચન બાકી રહી જાય એવું મને નથી લાગતું, બરાબર? જેટલી મહેનત હું તમારા પાછળ કરું છું, ઓકે, તો આ કરંટ અફેર છે એમાં તમારે પેઇડ કન્ટેન્ટ, પેઇડ પીડીએફ લેવી હોય, ટેસ્ટ ને બધું તમે એપ્લિકેશનની અંદર આપી શકો છો. અને આખો પેઇડ કોર્સ લેશો ને એટલે પછી તમને કરંટ અફેરની અંદર થોડુંક કોન્ફિડન્સ આવશે. ખાલી વિડીયો જોવો અને વિડીયો જોઈ પીડીએફ વાંચી ટેસ્ટ આપવી એટલે તમારું ત્રણ વખત રિવિઝન થાય. કેટલી વખત? ત્રણ વખત. અને કરંટ અફેર યાદ રાખવાનું એક જ રસ્તો છે, રિવિઝન. રિવિઝન મેક્સિમમ વખત થાય, બરાબર, એટલે તમને કરંટ અફેર ધીમે ધીમે મગજમાં ઉતરતું જાય. ઓકે, તો તમને એપ્લિકેશનમાંથી મજા આવતો હોય તો આ બધા કોર્સ બેસ્ટ છે. એપ્લિકેશનમાંથી ને એપ્લિકેશનમાંથી વાંચવું હોય તો ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયામાં કોઈ પણ મહિનો લઈ લો અને તમે સ્ટડી કરી શકો છો. બાકી તમને પીડીએફ કાઢવી છે તો બે ત્રણ ઓપ્શન આપેલા છે અલગથી. મહિનો જોતો હોય તો આ પ્રમાણે એકસો નવ્વાણું વાળો મંગાવો, એક સાથે જોતી હોય તો સસ્તું પડશે થોડુંક, બરાબર, તો છસો નવ્વાણુંમાં મંગાવો. ઓકે, બાકી તમારે જાતે પ્રિન્ટ કાઢવી છે તો એક સાથે આ કોર્સ લઈ લો, એમાં તમને છ મહિના એક વર્ષ જેટલી પ્રિન્ટો કાઢવી હોય એ બધી કાઢી શકો છો. ઓકે, આપણે મોકલીએ છીએ એમાં ખાલી ચાર મહિનાની જ મોકલીએ છીએ, લિમિટેડ વસ્તુ છે, બરાબર. અને તમારે જાતે કાઢવી છે તેમાં અનલિમિટેડ ઓપ્શન આપીએ છીએ, જેટલી પીડીએફ કાઢવી એટલી કાઢો તમે, બરાબર. તમારે છેલ્લા એક વર્ષની કાઢવી છે તો એક વર્ષની કાઢો. થોડાક gk ના ટોપિક પણ ઉમેર્યા છે, એની પણ કાઢવી હોય તો કાઢી લો. એ બધા ઓપ્શન તમને ચૌદસો નવ્વાણું વાળા કોર્સમાં મળશે. સો બેસ્ટ વસ્તુ એ જ છે. ઓકે, કરંટ અફેરની જો તમારે એકદમ પૂરેપૂરી તૈયારી કરવી છે તો કા બસો નવ્વાણું વાળો લ્યો, ઓકે, કા તમે ચૌદસો નવ્વાણું વાળો લ્યો, જાતે પ્રિન્ટ કાઢો, બરાબર. બાકી તમને મંગાવવી હોય તો કઈ વાંધો નથી, તમને છેલ્લા ચાર મહિના આમાંથી ઘણું કવર થઈ જ જશે. મોસ્ટલી તમે પૂછે છે એમાં છેલ્લા છ મહિનામાંથી કે ચાર મહિનામાંથી જ તમારા ક્વેશ્ચન હોય છે, એકાદો ક્વેશ્ચન બહારનો હોય, બરાબર. ચાર મહિનાથી જૂનામાંથી એક થી બે જ ક્વેશ્ચન હશે, તમારે જોઈ લેવા. આની પહેલાની જે પેપર હતો એમાંય જોઈ લેજો, એકાદ બે ક્વેશ્ચન જ બહારના હોય, બાકી મોટા ભાગના છે એ છેલ્લા ચાર થી પાંચ મહિનામાંથી જ પૂછતા હોય. સો જેમને ઈચ્છા છે નવેમ્બરથી મંગાવવી તો એ પણ વાંધો નથી, તમને આમાં પણ તમને વાંધો ન આવે, મોટા ભાગનું કવર થઈ જાય તમારું, બરાબર. તો આ ખાલી ગાઈડન્સ છે, સજેશન છે, જેમને લેવું હોય એ લે, ના લેવું હોય તો કઈ નહીં, બરાબર. તમારી જાતે વિડીયો જોઈને તૈયારી કરો તો પણ મને વાંધો નથી, વિડીયો આવે જ છે તમારી માટે, બરાબર. તો જે રીતે તમને તૈયારી ઠીક લાગે એમ કરો, બરાબર. ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. હા, મળીએ, બાય બાય.